સુરતમાં ચાલી રહેલા વરસાદી માહોલમાં શહેરના ટ્રાફિકના સૌથી વ્યસ્ત એવા પાલે પોઈન્ટ બ્રિજ પરથી ચાલુ મોપેડમાંથી અત્યંત ઝેરી એવા કાળોતરો સાપને મુક્ત કરવામાં આવ્યો છે. સુરતમાં સતત ટ્રાફિકથી ધમધમતા એવા પાલે પોઈન્ટ બ્રિજ ઉપર ગઈકાલે મોડી રાતે એક મોપેડ પસાર થઈ રહ્યું હતું. તેના ચાલકને સ્ટેરિંગ પર સાપ હોવાનો અહેસાસ થતાં તેણે સમય સૂચકતાનો ઉપયોગ કરીને મોપેડ સાઈડ પર મૂકી દીધો હતો. સ્ટેરિંગ અંદરના ભાગે સાપ જતો ચાલકે જોતા તે ડરી ગયો હતો અને જીવદયા માટે કામ કરતી સંસ્થા પ્રયાસની હેલ્પલાઇન પર ફોન કર્યો હતો. થોડી જ વારમાં પ્રયાસના સ્વયંસેવકો પહોંચી જવા પામ્યા હતા. ત્યાં જઈ તેઓએ જોતા ઘણો જ ઓછો જોવા મળતો અને નિશાચર એવો સૌથી વધુ ઝેરી કાળોતરો સાપ હોવાનું માલુમ પડ્યું હતું. જોકે સ્ટેરિંગ વચ્ચે સાપને બહાર કાઢવાની શક્યતા ઓછી હતી અને સાપ સ્ટેરિંગ પરથી અંદર અન્ય ભાગમાં ઉતરી જવા પામ્યો હતો. આ સાપ અત્યંત ઝેરી હોય સાપને બહાર કાઢવા માટે મોપેડ ચાલકની સહમતિથી મોપેડના કેટલાક ભાગને તોડી નાખવામાં આવ્યો હતો. સ્ટેરિંગમાંથી સાપ મોપેડની વચ્ચેના ભાગમાં પહોંચી ગયો હતો. તેને તોડીને સાપને હિસાઈ સલામત બહાર કાઢવામાં આવ્યો હતો. આ સાપ બહાર નીકળતા જ વાહન ચાલકનો જીવ પણ હેઠો બેઠો હતો. હાલમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે સાપના દરમાં પાણી હોય તેઓ બહાર આવે છે અને જગ્યા ન મળવાથી વાહનોના ગેપમાં પહોંચી જાય છે. જેના કારણે આવા અકસ્માતથી બચવા માટે વાહન ચલાવતા પહેલા ચેક કરવા માટે લોકોને અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.